નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વાવના ચોથા નેસડા ગામે પાણીનો કકળાટ. દર વર્ષની માફક આ વર્ષે પણ પીવાના પાણીના ધાંધિયા. તંત્ર દ્વારા ટેન્કરથી અપાય છે સમય સમયે પાણી. વારંવાર રજૂઆત છતાં ઉનાળો આવતા સમસ્યા ઠેરની ઠેર. તળાવ અને ચોથા નેસડાની પાઇપલાઇનમાં બિનકાયદેસર જોડાણને કારણે સમસ્યા. ઉમેદપુરા ગામનો વાલ્વ બંધ કરાતા ચોથા નેસડા સુધી પાણી ન પહોંચતા પાણીની ઉઠી રાડ. 42 ડિગ્રીએ પાણી માટે વલખા મારતું સમગ્ર ગામ. ધાનેરા રેલવે સ્ટેશન પર આજે દુઃખદ ઘટના સર્જાઈ હતી, જ્યારે ધનસોલ કોટડા ગામના વતની ભુદરાજી બાબુજી ઠાકોર ટ્રેનમાંથી ઉતરતા સમયે પગ લપસી જતા ટ્રેનની નીચે આવી ગયા હતા. આ ગંભીર દુર્ઘટનામાં તેમના બંને પગ કપાઈ ગયા છે. ઘટના બનતાની સાથે જ સ્ટેશન પર હાજર સ્થાનિક લોકોએ તત્કાલ પગલાં લેતા 108 એમ્બ્યુલન્સ બોલાવી હતી અને તેઓને તરત ધાનેરાની સરકારી રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અવિશ્વસનીય ભક્તિભાવ સાથે ધાનેરા ખાતે હનુમાન જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી. ધાનેરા શહેરના જાણીતા અગ્રવાલ ત્રણ રસ્તા પર આવેલ શ્રી કષ્ટભંજન હનુમાન દાદાના મંદિરે આજે હનુમાન જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. દાદાની જન્મજયંતિના પાવન અવસરે ભક્તજનોનો ભારે મેળો ઉમટ્યો. ધાનેરા ખાતે રબારી સમાજના નવા શૈક્ષણિક સંકુલ અંગે બેઠક યોજાઈ. ધાનેરા ખાતે રબારી સમાજના દીકરા દીકરીઓના અભ્યાસ માટે બનવા જઈ રહેલ ભવ્ય શૈક્ષણિક સંકુલના બાંધકામ શરૂ કરવા અર્થે ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ સહિત સૌ સમાજ શ્રેષ્ઠીઓ સાથે બેઠક યોજી સામાજિક જવાબદારીના ભાગરૂપે વિવિધ મુદ્દાઓ પર ચર્ચા વિચારણાઓ કરવામાં આવી હતી.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
palanpur કાણોદર વચ્ચે જગાણા હાઈવે પર બ્રિજના નિર્માણ કાર્ય પાસે ઈસેદુ મિલ સામે લક્ઝરી બસ બગડ્યા બાદ જગાણાથી 3 કિલોમીટર દૂર એસબીપુરા સુધી ભારે ટ્રાફિક જામ થઈ ગયો હતો. ઉપરાંત બ્રિજનું કામ ચાલુ હોવાથી સર્વિસ રોડ પર ભારે વાહનોનો ઘસારો થતા વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવી પડી હતી. tharad અને આસપાસના સરહદી વિસ્તારમાં શનિવાર સાંજે અચાનક વાતાવરણમાં મોટો પલટો આવ્યો હતો. છેલ્લા 2 દિવસથી પવનની સ્થિતિ રહી હતી. શનિવારે દિવસે ગરમીનો પોકાર હતો. રાત્રે આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયા હતા. વીજળીના કડાકા ભડાકા પણ જોવા મળ્યા હતા. ઉનાળાની રાતે વીજળીના ઝબકારા tharad પંથકમાં લોકો માટે આશ્ચર્યજનક રહ્યા હતા.
થરાદના ખોડા ચેકપોસ્ટ પરથી શનિવારે પોલીસે બે યુવકોને 11.53 ગ્રામ હેરોઇન સાથે પકડી પાડ્યા હતા. બંને આરોપીઓએ કબૂલ્યું હતું કે હેરોઇન સુરેશ બિશ્નોઈ સાંચોરવાળાએ આપ્યું હતું. પોલીસે 2.30 લાખના હેરોઇન સહિત કુલ રૂપિયા 3,10,110નો મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી. banaskantha લોકસભા સાંસદ ગેનીબેન ઠાકોર વિરુદ્ધ સોશિયલ મીડિયા પર થયેલી વિવાદાસ્પદ પોસ્ટ મામલે કોંગ્રેસના નેતાઓએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. ફેસબુક પર સીએમ સરકાર ચિંતન મહેતા નામના પેજ દ્વારા સાંસદ ગેનીબેન ઠાકોર વિરુદ્ધ અપમાનજનક પોસ્ટ કરવામાં આવી હતી. પોસ્ટમાં સાંસદને ગદ્દાર ગણાવવામાં આવ્યા હતા. સાથે જ તેમના પર હિન્દુઓની પીઠમાં છરો ભોંક્યો હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો હતો.
ઉત્તર ગુજરાતનું એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, Varahi અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
થરાદ તાલુકાના વડગામડા ગામમાં ગ્રામ પંચાયતના બોરના કેબલની ચોરીની ઘટના સામે આવી છે. ગામના ડેપ્યુટી સરપંચ માનસંગભાઈ રામજીભાઈ ચૌધરીએ આ અંગે પોલીસ ફરિયાદ નોંધાવી છે. ઘટના 9 એપ્રિલથી રાત્રે 10 વાગ્યાથી 10 એપ્રિલના સવારે 6:30 વાગ્યા સુધીના સમયગાળામાં બની હતી. સવારે 6:30 વાગ્યે બોર ઓપરેટર ડેપ્યુટી સરપંચને જાણ કરી કે બોરની મોટર ચાલુ થતી નથી. તપાસ કરતા જાણવા મળ્યું કે બોરની મોટરનો કેબલ ગાયબ હતો. ભાભર તાલુકાના સુથાર નેસડી પાસે આવેલી કેનાલની પાળી માત્ર 5 ઇંચ જેટલી છે. પાળી ખૂબ જ નીચી હોવાથી વાહન ચાલકોને તે નજરે પડતી નથી. પરિણામે વાહન કેનાલમાં ખાબકવાના બનાવો બન્યા છે. સ્થાનિક લોકોએ પાળી ઊંચી કરાવવા માંગ ઉઠી છે. ભાભર vav હાઈવે પર સુથાર નેસડી ગામ પાસે વેજપુર બ્રાન્ચ કેનાલ પસાર થાય છે. અહીં કેનાલ રોડની સાઈડમાં છે. વળાંક પર આવેલી કેનાલની પાળી માત્ર 5 ઇંચ જેટલી છે. રાત્રિના સમયે અજાણ્યા વાહન ચાલકોને પાળી નજરે ન પડતી હોવાથી વાહન કેનાલમાં ખાબકવાના બનાવો બન્યા છે. કાંતિભાઈ માળીએ જણાવ્યું હતું કે અમારું ગામ હાઈવે પર આવેલું છે. અહીંથી વેજપુર બ્રાન્ચ કેનાલ પસાર થાય છે.